આમ તો મીડિયાને લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાય છે અને જ્યારે મીડિયા સત્ય સામે લઈને આવે છે ત્યારે મીડિયાને દોષી ઠેરાવી દેવામાં આવે છે. પોલીસ તરફથી તેમને નોટિસો પાઠવવામાં આવે છે. આવું જ કંઈ હાલમાં Vadodaraમાં થઈ રહ્યું છે. Vadodaraમાં પૂરના પાણી ઓસર્યા બાદ સ્થાનિકોમાં ભાજપ નેતાઓ સામે ભારોભાર આક્રોશ છે. ભાજપ નેતાઓ, સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો રાશન કીટ વિતરણમાં જતા સ્થાનિકો તેમનો વિરોધ અને તિરસ્કાર કરી રહ્યા છે અને નેતાઓને જાકારો આપી રહ્યા છે. વાડી શહેરના મહિલા ધારાસભ્ય મનીષા વકીલનો સ્થાનિક લોકોએ હરણી વિસ્તારમાં ઘેરાવો કર્યો હતો. સ્થાનિક લોકોએ મહિલા ધારાસભ્યને હાથ જોડીને જતા રહેવા કહ્યું હતું. તેવામાં ભાજપના મહિલા એમએલએ વિશે અભદ્ર ઇશારો કરનાર શખ્સની ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી હતી. Vadodaraના હરણી વિસ્તારમાં ભાજપ એમએલએ મનીષા વકીલનું નામ લઈને અભદ્ર ઇશારો કરનાર કુલદીપ ભટ્ટની વડોદરા ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી છે. પોલીસે આ શખ્સ વિરુદ્ધ મહિલા વિરુદ્ધ અભદ્ર ઇશારાનો તેમજ જાહેરમાં ધમકી ઉચ્ચારવાનો પણ ગુનો નોંધ્યો છે. સાથે વાયરલ વીડિયો અંગે સ્થાનિક મીડિયાને પણ નોટિસ ફટકારવામાં આવી છે અને મીડિયા પ્રતિનિધિઓને પોલીસે જવાબ લેવા બોલાવ્યા છે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે જ્યારે Vadodaraના સ્થાનિકો ભાજપના નેતાઓ પર ગુસ્સો ઠાલવી રહ્યા છે અને મીડિયા તે બતાવી રહ્યા છે, તો તેના પર શું કામ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે? મીડિયા પર આક્ષેપો કરવું કેટલું યોગ્ય છે? આ અંગે વરિષ્ઠ પત્રકાર નંદની ઓઝા સાથે પણ વાત કરી હતી. જાણો તેમણે શું કહ્યું.
Vadodaraના મીડિયાકર્મીઓ પર દબાણ થઈ રહ્યું છે એ પછી જો પોલીસ તંત્ર દ્વારા હોય કે પોલિટિશિયન્સ દ્વારા, એ સદંતર ખોટી વસ્તુ છે. જ્યારે પૂર આવ્યું ત્યારે મીડિયાએ ઘણા બધા પાણીમાં જઈને પોતાના જીવના જોખમે, પોતાના ઇક્વિપમેન્ટ્સના જોખમે જે સ્થિતિ હતી એ દર્શાવી છે. એમાં કંઈ ખોટું નથી. એ હકીકત દુનિયા સુધી પહોંચવી જ જોઈએ. એ પછીની જ્યારે વાત કરીએ છીએ આપણે કે જ્યારે પોલિટિશિયન્સ પર લોકો રોષ ઠાલવી રહ્યા છે કે તંત્ર ખાડી ગયું એના અંગે, તો એ પણ જો બતાવવામાં આવે છે તો એ રિયાલિટી છે અને મીડિયાએ રિયાલિટી બતાવવી જ જોઈએ. અને એમાં ના તો પોલીસ તરફથી કોઈ દબાણ હોવું જોઈએ, ના તો પોલિટિશિયન્સ તરફથી પણ દબાણ હોવું જોઈએ. મારી આજે જ અમુક મીડિયાકર્મીઓ જોડે Vadodaraમાં વાત થઈ, તેઓનું કહેવું હતું કે એક બે જણને ડિટેન પણ કર્યા હતા પૂછપરછ માટે. આ ઇલેક્ટ્રોનિક મીડિયાની વાત નથી, ઇવન પ્રિન્ટ મીડિયામાં પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે નેગેટિવ કશું જ ના બતાવો, કારણ કે એ ઉશ્કેરણીના કેટેગરીમાં ફોલ થાય છે, જે કે હું પર્સનલી માનું છું કે આ ખોટી વસ્તુ છે. તેઓને એવું કહેવામાં આવ્યું છે કે બધું પોઝિટિવ જ બતાવો. હવે મીડિયા પોઝિટિવ ક્યારે બતાવે? જ્યારે કશું પોઝિટિવ હોય ત્યારે બતાવી શકે. અધરવાઇઝ જે રિયાલિટી છે એ બતાવવાની ફરજ મીડિયાની છે અને મને એવું લાગે છે કે બરોડાની મીડિયાએ એ બખૂબી નિભાવી છે.
આ અંગે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો.